તમને ખબર હે અત્યારે ભારતમાં વાયરસ આવે રહ્યો જેનું નામ છે તેરે ઇશ્ક મેં. આજથી 2000ની સાલમાં એક વાયરસ આવ્યો હતો જેનું નામ હતું તેરે નામ. અને એ સમયમાં એ ફિલ્મ એટલી હિટ થઈ હતી કે ભારતમાં ગાંડાઓની કમી નહોતી. આવડા મોટા મોટા વાળ કરીને ગલીએ ગલીએ ફરતા હતા. અને ફિલ્મ હિટ થયા પછી સલમાન ખાને એક ઇન્ટરવ્યૂમાં એવું કીધું હતું, જો તમને બતાવું,
वो है तेरे नाम का कैरेक्टर। वो ये था कि जब मैं पिक्चर कंप्लीट हो गया, मैं प्रमोशन पे जाऊंगा तो मैं बोलूंगा पिक्चर जरूर देख लेना, लेकिन ये जो कैरेक्टर है साले को कभी फॉलो नहीं करना, ये लूजर कैरेक्टर है कि एक लड़की के पीछे पागल हो गए और अपनी जिंदगी बर्बाद कर दिए। नहीं होता, नहीं होता, आगे बढ़ो लाइफ के अंदर।
પણ ભારતના અમુક ગાંડાઓ હે ને નહીં સમજે. અને અમુક રિવ્યુઅરે, મેં હમણાં એક રિવ્યૂ જોયું હતું જેમાં એ વ્યક્તિ એમ કહેતો હતો, ભાઈ શું એક્ટિંગ કરી છે, તંબુરો એક્ટિંગ કરી છે. મતલબ આજની જનરેશન શું શીખશે આ ફિલ્મથી? કે કોલેજમાં જાઓ, લફડા કરો, ન થાય એટલે પોતાની જિંદગીની પથારી ફેરવી નાખો. ક્યાં તમારે ફિલ્મ જ બનાવવી હોય તો છાવા જેવી ફિલ્મો બનાવો, લાલા જેવી ફિલ્મો બનાવો, જેનાથી કંઈક માણસ શીખી શકે. આમાં શું શીખશે માણસ? આજના છોકરાઓ શું શીખશે આનાથી? લફડા કરવાનું ટૂંકમાં. કૃતિ સેનન અને ધનુષ નો ડાઉટ એક્ટર હારા હે. મને તકલીફ છે આ ટાઈપના કોન્સેપ્ટથી. કમલ હસનની એક ફિલ્મ આવી હતી એક દૂજે કે લીએ, અને પોતે ત્રણ ત્રણ લગ્ન કરીને બેઠો. તો મતલબ પૈસા કમાવા હાટું ગમે એ હદ સુધી જવાનું. અને એ ખરેખર આ ફિલ્મોવાળા જાણે છે કે આ ગાંડાઓને હકીકતમાં આવું જ દેખાડવાની જરૂર છે. હમણાં એક ફિલ્મ આવ્યું હતું સૈયારા, એની અંદર પબ્લિક કંઈક આવી રીતે રોતી હતી,
जिस रोज हम तुम फिर से मिलेंगे, ये सारी बातें तुझसे कहेंगे। दुनिया में चार।
कौन है ये लोग? कहां से आते हैं ये?
નિબા નિબિયું. તારા મા બાપે તમને આ હાટું જન્મ દીધો હતો કે થિયેટરમાં જઈને આવી રીતે કરો, કે પૂડા પાડો જઈને? હવે અમુક એવા આવશે જે કમેન્ટમાં કહેશે તને શું ખબર પડે પ્રેમ વિશે. મને લાગ્યું આ મારો પર્સનલ ઓપિનિયન છે, તમને સારું લાગતું હોય જઈને જોઈ લેજો. મને લાગ્યું મારે કીધા જેવું એટલે મેં કીધું તમને. બાકી તો મારું ચેનલ બ્લોગનું છે, હું રિવ્યૂ કરતો નથી, પણ મને એમ લાગ્યું કે ના, આના વિશે બોલાય જેવું એટલે હું બોલું છું. બાકી પૈસા તમારા છે, જિંદગી તમારી છે, તમારે જે કરવું હોય કરી શકો છો. તો બસ ભાઈ, આજ માટે આટલું જ છે. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ.